હે ઉતરો.
રોકડા બોલ, રોકડા. હા રોકડા બોલ. કેટલા દે? કેમ બસો એસી?
ગાડી ગઈ.
આગળ ગઈ, આગળ જઈને
પછી ઓલો દાંડિયો બાંડિયો દેખાવાનો છે પીઠા.
ફાસ્ટેગ બેલેન્સ હો તો છે.
ગુડ નાઇટ. અત્યારે તો ગુડ નાઇટ નો હોય.
भाई ये तो शुरू होते ही खत्म हो गया यार।
તો સ્વાગત છે તમારું અમારા એક નવા બ્લોગ વિડીયોમાં. અત્યારમાં આપણે ક્યાં હી? પીઠાભાઈની જી વેગનમાં. અને કોણ કોણ હી પેલા તો હા હેલો કરી દે.
હાય હાય હેલો હેલો, જય દ્વારકાધીશ,
હા પીઠાભાઈ.
જય મા મોગલ,
જય
હે હું
જય મા મોગલ.
જય મા મોગલ.
જય મા મોગલ. ભરતભાઈ ને અમે બધા અત્યારમાં જાય છીએ. વાગ્યા કેટલા એ પેલા બતાવી દઈએ. વાગ્યા છે કંઈક સાત ને સત્તાવન. અત્યારમાં આપણે જઈએ છીએ ભગુડા. હું તો જો કે ઘેરો ગયો તો આ લોકો પિક કરવા આવ્યા હતા અમને બે અહીંયાથી. તો અત્યારમાં જઈએ છીએ ભગુડા. હવે તમને આગળ મળીએ.
રસ્તામાં જ વિપેડા પીક પીક ની
તો
એટલે આગળ આડું આવી જતું.
હે તું જોઈ જો, તું ઠોકી દેતો નહીં. તો વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. ચાલો જય દ્વારકાધીશ, આપણે મળીએ આગળ.
ચશ્મા છે તો પહેરી લે ને, પણ આમ રેખ આમ એ એ એ રહી ગયો.
એટલે આજે લાઈ તો ભૂલાઈ ગયું.
લે ચશ્મા આમ ઉભો રહે.
તું જોજે હો ભાઈ.
હા, એ તો ભૂલાઈ ગયું.
છે તો એ બેદરકારી કરે. હું સાફ કરી દઉં મારા ભાઈ?
ને એમ કર્યું
એ સાફ જ છે એમાં, આમાં ગાભો હોય
છે ગાભો
ઓલા
આપા સાફ જ છે, પણ હું
કોઈ કે કોઈ કે બ્લોક.
ભાભલાવના ચશ્મા હોય એવા ચશ્મા છે. હે હું કે પીડા
બ્લોક લે
મારો સાફ ચશ્મા સાફ કર બરોબર.
હરખુડો.
આને આપણે યુટ્યુબ ચેનલ ચાલુ કરી દઈ.
મારા એવા મેં સાફ નથી કર્યા જિંદગીમાં.
કુટિયા ભટકતા.
ये तो लेटेस्ट न्यूज है।
ખૂટિયા ભટકતા હે તો ભાઈ પર નહીં આડા આવતા હે કા. આમ જોજે બિલાડું બેઠું
એ પીછે આવું દે ને, મારે એક આ બાજુ તૂટી ગયું.
આઈ દે બસ દે.
ઓઠીંગણ
ચશ્મા ગાડીમાં પડ્યા ને કેતો
એટલે એ આમાં તો બધું ઓ એક આંખમાં ઝરમરી આવી.
રેતમાં પણ એમાં ઝબકારા નહીં થતા હોય પીઠા. અહીં જોતો
ના છે આગળ
સોની લાગે, સોની સોની.
અહીંથી અડવાના અને હેરખા પહેરવાના. ઉભા સ્ટેરિંગ પકડી રાખો બે હાથે. લે આમાં મને કઈ નથી દેખાતું, રામ ભરોસે.
Ready ready.
A few moments later.
તો ભાઈ લોગ પૂગી ગયા છે ભગુડા ને હવે હાથું પગું ધોઈ લઈએ કા. હાથું પગું ધોઈને પછી નાળિયેર વધારી પછી જઈએ આપણે દર્શન કરવા. પીટાને વ્લોગ નો કેટલો શોખ ખબર? આગળ મને કહે કે હવે નાળિયેર વધારી તું બલોક ઉતારી દે. શોખીન જીવડો છે ભાઈ. હાલે હું ઉતારું લે ભાઈ, સરખું તો વધારે તું લે લે લે. જય માતાજી બોલ, જય માતાજી. હા હજી નાળિયેર વધારે ક્લિપ લેવી દો.
હા હળું, હા હળું દેખ, હળું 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 હળું
હે ભાઈ સ્લો મોશનમાં લઉં ઉપર.
હળું દેખાય.
હજી ના થોડું
ઓકે ભાઈ, ઓકે ઓકે.
પાણી પીવું છું ભાઈ એને.
ઉભો રહેજે, હજી નાનું છે.
હજી હજી ચાલુ રાખવું જોઈએ ક્લિપ. કેમેરામેન છે હું તો બીજું. લે લે, જય માતાજી.
તું બીજ હું
માથા વાથા વાટી ગયો છે. જય માતાજી.
ફૂટતું નથી આનાથી થોડોક. હા એમ.
બળ કર, બળ કર.
અરે ધૂળ પડી પીટા તારે. જય માતાજી. તો અહીંયા આમ છોકરાઓનું કંઈક ટૂર બૂર આવેલું છે હોસ્ટેલ વાળા તળાજા બાજુના. બહુ દાદા છોકરા છે એક હરખા ટી શર્ટમાં. આ જોઈને સ્કૂલની યાદ આવી ગઈ. હવે હવે બંધ, હવે બંધ કરી દઉં.
આ બે બે હજી એક નાળી નથી બાકી.
ત્રણ ત્રણ નાઈન લાઈન લેવું પડીએ.
ઓકે ઓકે દાદા, કેજે.
બસ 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 બસ.
કહું બા પાણી હાલે અહીંયા.
થોડું પાણી લે, થોડું પાણી લે,
હા હાલ
ઓલા ભાભલા, એ દીપા, ઓલા ભાભલા નો તાણું કરતા હોય.
થોડું થોડું થોડું. આ એવું કે બાપુ ગળી તમે થોડું
હા,
હવે
મેં કેમ કહું
કહું બા હાટું કાલા હાટું એમ તાણું કરે છે ભાઈ પીઠા.
પણ દેવાન જાજુ છે. મેં આજ જાજુ કામ કર્યું.
મેં પી લીધું, પી લે.
ઓછું ઓછું પી જાય, સળિયા બળિયા ક્યાં જવું? નાળિયેર તો ના સડે.
હવે સાઈન લાવેલા કરી લઈ, પછી જઈએ આપણે આગળ દર્શન. હા ભાઈ.
ભગુડા પહોંચી ગયા અને મોગલમાના દર્શન કર્યા, મજા આવી ગઈ.
હમ હમ રાતે તો આમ તો એક બે વાર જ આપણે દર્શન કરવા આવ્યા, પણ બહુ મસ્ત દર્શન થઈ ગયા છે, મજા આવી ગઈ દર્શન કરીને.
તો રાતે
તો હવે આપણે ઘડીક અહીંયા બેસીએ માના સાનિધ્યમાં.
હું તો દીપા ભેગો ભળ્યો તે દુનો રાતે જ આવું.
હે
દીપો જેદુનો મારી ભેગો ભળ્યો તે દુનો રાતે જ આવું.
હા, રાતનો રાત એમ.
હું તને કંઈક બીજે ફેરવી દે.
હાલો તો હમણાં ઘડીક અહીંયા બેસીએ શાંતિથી, મળીએ તમને આગળ. અહીંયા ભદુડું બહુ મસ્તીનું છે, સમજો ક્યાંનું રખડતું હતું મંદિરમાં. લઈ જાવ, લઈ જાવ કે
ચાલો મિત્રો, હવે ભગુડા દર્શન કરી અને નીકળીએ સીધા મહુવા.
ગલોડું લેવું સીધા મવા મવા હું છે,
ગલુડું લેતો જાવ,
સીધા મહુવા.
આ લેતો જાવ.
સીધા મવા હું છે.
બધા આગળ વહી ગયા છે મને મૂકીને, હું રહી ગયો તો હે વિડીયો ઉતરતો હતો સ્નેપ બે ભેગા. તો તો હવે પાછા નીકળી ભગુડાથી. ફાઇનલી દર્શન વર્શન કરી લીધા, બહુ મજા આવી ગઈ, પ્રસાદી લઈ લીધી. હવે નીકળી આપણે આગળ. પીઠવા ત્રણ લેવા.
તો ભગુડાથી દર્શન કરી અને હવે મહુવા જઈએ.
હા, મવા શું છે તમારે કામ?
મહુવા ખાસું લોકેશન કોઈ નહીં જવાનું.
આવતને લોકેશન ના હોય.
વાળા ના હોય વાઘના, બંગલા ના હોય નાગ.
વ્લોગ ચાલુ હોય ને શ્રીફળ પકડવાના હોય એમ કે છે. આને વ્લોગ નો સસ્કો બહુ ઝાઝો સડી ગયો છે ભાઈ. દઈ દે એને, દે ઠેલ્યું દે, દઈ દે ભરત.
હું થોડો ના પાડું.
ના ના તો ના તો પાડતો જ નથી કહીએ, પણ એમ કે વ્લોગ ચાલુ હોય ને મને ઠેલ્યું દે, હું હારો લાગુ. હવે પણ તારે ક્યાં પરણવા જવું પડે? હે હા, કાઢો કાઢો.
ફોર બાય ફોર કાઢો.
ગોલ્ડન પ્લેટેડ છે કા? ટેક્સી પાર્સિંગ નથી, ગોલ્ડન પ્લેટેડ છે ને?
યા યા
યા
Yeah, yeah, yeah. Yeah, yeah, yeah.
આપણી જ છે, લઈ લે. શીખવી પાછી, શીખવી પાછી, શીખવી.
હું બુલેટ લાવ્યો, કઈ ગયો?
અને અંદર ડેકી બેકી પડી હોય તો ડુંગર ચડવો છે કે હવે? હે હવે વોકિંગ કરી સારું રહે.
ચલો ચલો.
ચાલો ચલો,
પણ હા તમે થઈ જાવ, એ ડુંગરો છે, આમનું માલવા માલે.
સો ગાઈસ, વાં જવાનું છે આપણે.
ક્યાં વાહ,
મારી હારે જે ભાઈડો આવી ગયો.
હાલો હાલો, લ્યો
હું નથી, હું નહીં, આપણા નથી રમતા પડતું છે.
ડૂકી ગયા એક ભાઈ,
ભાઈડામાંથી નીકળી ગયો.
એક ભાઈ ડૂકી ગયા.
આને જે જોતો હતો તું ઘડીક હેલ ની.
હમ જીત ગયે.
હા, મેં ધારી પાંચ પગથિયા સીધા તો ત્યાં હા સડી ગયો, તું આ સડી એક.
હવે ગિરનાર ચડીએ ચાર વાર. જોજો પાછળ ભાઈ.
આવા દે અડિયા તો અવાજ આવ્યા ડબક. પીઠો
પીઠાભાઈ વ્લોગર ટૂંક સમયમાં પીઠાભાઈ ખોલવાના છે.
પીઠાભાઈ ની નવી ચેનલ આવવાની છે, જો આવીએ તો તમને અમે
જય હનુમાન દાદા,
જય માતા, જય માતા.
અમે દેખાડી દેવું પીઠાની ચેનલ આવીએ તો કા.
જય હનુમાન દાદા. ચલો
હા, સકર શકરપારા કરતા જો.
સબસ્ક્રાઇબ કરો પીઠા, સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ કરો પીઠા,
સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ
હમ સર કરવા
સબસ્ક્રાઇબ.
સર કરો. એ કે
પાછું બોલ દે.
નહીં આવું
નહીં આવડતું
હું નહીં આવડતું.
વધારે
મારે, બધા કટકા મારવા દાદા.
એમાં વ્યૂ વધારે આવે.
નહીં નહીં, બોલ નહીં, સબસ્ક્રાઇબ બોલ નહીં.
એવું
હા.
પાણી ભરવા ગયા હતા રાતે, ટાંકો ભરવા ત્રણ વાગે ખાલી જો મોટર મૂકી હતી, બાકી કોઈ દી ઉજાગરા જ કર્યા.
વાહ.
આંખે ઉજાગરા. તમે આ સાઈન લો કર્યો હોય કે ન કર્યો હોય, પણ આ સાઈન લો તો તમારે કરવો પડે. હું કેવું પીઠા, હે કરવો પડે ને? હા હે ટોલ નાકો
હારા હારા ઊભા થઈ જાય ભાઈ, બોલેરો
માફિયા ગાડી હોય ને. ફાઇનલી પીઠાભાઈને ભાઈ સાઈન લો થવા જઈ રહ્યો છે.
Black list.
Black list થઈ ગઈ ગાડી. હાલો પીઠા ઉતરો.
રોકડા બોલ, રોકડા. હા રોકડા બોલ. કેટલા દે? કેમ બસો એસી?
ગાડી ગઈ.
આગળ ગઈ, આગળ જઈને
પીઠાભાઈની ગાડી ભાઈ બ્લેક કરી દીધી અહીંથી, બ્લેક લિસ્ટ કરી નાખી, પછી લઈ લો. તો ભાઈ એમાં એવું કાંઈ નથી, ફાસ્ટેગમાં રિચાર્જ પતી ગયું છે. હમણાં રિચાર્જ થાય એટલે પાછા આપણે ઓહો ગોળો જાય ક્યાં હોય હો. પછી ઓલો દાંડિયો બાંડિયો દેખાવાનો છે પીઠા
ફાસ્ટેગ બેલેન્સ હો તો છે. સ્ટેરિંગ ગો જવા દે.
સાને સીધી હો ઉપર પોતા કરવા નાખ, દાંડિયો દેખાવાનો છે હવે.
બસ બસ બસ.
પાછું બ્લેક લિસ્ટ આવી ગયું છે.
ના આવે બ્લેક.
હવે નો આવે. જો આવી ગઈ નંબર પ્લેટ આ તારી છે ને પીઠા?
નહીં.
આ જીપ વાન જોની લખી લેવું.
Welcome to. એ હવે છે કે બકા નથી ને? હા એમ મારો ભાઈ સો રૂપિયામાં ભૂખરા જેવા થઈ જાય, ગમે ત્યાંથી નીકળી જાય.
ઓકે
સિત્તેર.
નીકળી ગઈ, નીકળી ગઈ ગાડી આપણી. ચાલો પેટ્રોલ ડીઝલ સીએનજી પુરાવો ઊભા છે ઈ બલેરોમાં.
નો નીકળે તો
સીએનજી ના આવે ભાઈ.
આ જે આવતું હોય એમાં એમ બધું.
ओह, सरक सरक उधर।
આ જૂનો લોગો બરાબર છે ને?
કેરોસીન કેરોસીન
હમ આ જો જૂનો લોગો. ચલો પેટ્રોલ ભરાઈ જઈએ, અમે થોડી વાર ઊભી જઈએ પાછો તે. હા બોલ ને પીઠા, શું કેસ વાપરવાના દેશ બધાને પગાર આપો, પછી આ વિડીયોમાંથી દીધેલ પાછા લેવાના નહીં.
ઉછી ના દઉં છું, પાછા દઈ દઉં
હા
પાછા
ભાઈ, લઈ લો.
ફૂંક મારી, ફૂંક લગા કે.
ફૂક મારીને પૈસા દઈ દીધા છે. હવે લોઢું લોઢું હાલો. આનો અવાજ બહુ મસ્ત આવે. ઉગી ગયા છીએ આપણે પાછા જ્યાંથી આપણને આ ભાઈ બધા વિપાડ્યા થાય. ઓય થોડુંક નીચે કરતો ના.
હા ભાઈ.
હાલો મળીએ આપણે નવા લોકેશનમાં નવા બ્લોગ. અરે હાલો રામે રામ. તમને વિડીયો ગમ્યો ને? પછી ક્યાં આવ્યો? હાલો ગમે તો લાઈક બાઈક કરી નાખજો. રામે રામ ડાયરાને. હાલો હાલો ભાઈ, હવે આપણી ગાડી અહીંયા આપણી મેના રાણી અહીંયા પડી છે, અહીંયાથી લઈ આવીએ આમ અહીંયા હોટલથી જઈએ આગળ.
Big thank you for being here.